ચલો, અમો જઈ રહ્યા છીએ શિપની અંદર. જે ફોર વ્હીલ પાર્ક કરવામાં આવે છે શિપની અંદર, ત્યાં અમારો પ્રવેશદ્વાર ચાલુ થઈ ગયો છે. અહીંયા અમારી ગાડીનું ફરીથી પણ એક વખત ચેકિંગ થશે, જે ચેકિંગમાં સીટ બેલ્ટ, ટિકિટ પાછી ચેક કરવામાં આવશે. સાહેબો દ્વારા તમામ પ્રકારના ચેકિંગ બાદ જ શિપની અંદર જવા દેવામાં આવશે.
Okay, welcome sir.
Thank you, best of luck.
हम लोग का आएगा ना?
हाँ, आपका भी वीडियो उतार लिया है। अब हमारा प्रवेश द्वार हो चुका है शिप के अंदर। जो हमारे शिप के अंदर हमारा पार्किंग होगा, वहाँ हमारी गाड़ी पार्क की जाएगी। ये हमारी गाड़ी का पार्किंग हो गया। હા, બીજા માળે અમારી ફોર વ્હીલ પાર્કિંગ છે. હા, ચડી જાય. અમારી ગાડી બીજા માળે પાર્ક થશે. નીચે ટ્રક ખટારા પાર્ક કરવામાં આવે છે. ટોટલ પાંચ માળની બિલ્ડિંગ છે શિપમાં, જ્યાં અમારા દરેક પ્રકારના ફોર વ્હીલ, ટુ વ્હીલ. હા, આ અમારા ફોર વ્હીલ પાર્ક માટેની વ્યવસ્થા છે. આ અમે બીજા માળે જ્યાં અમારું ફોર વ્હીલ પાર્કિંગ છે ત્યાં ચડી ગયા છીએ. ત્યાં અમારું ફોર વ્હીલ પાર્ક કરવામાં આવશે. ચલો, આ અમારું ફોર વ્હીલ પાર્કિંગ છે કે જે અમે દરિયાના ટચ બોર્ડર પાસે રાખી શકીએ છીએ, જ્યાંથી અમે દરિયો પણ જોઈ શકીએ છીએ અને અમારી ગાડી પણ પાર્ક કરવામાં આવે છે.